હા, હવે ખાઈ લીધું, હવે પાણી પીવા દે શાંતિ. હવે પેટ હાલ બહુ ફૂલ થઈ ગયો આજ તો. લે આ બાટલામાં પાણી મેળવી. લે, આ ભત્રીજો છે, શું કરે, શું કરે? લે ભત્રીજા, જો જો, લે આર્યો ભત્રીજો. લે હું ક્યાં આગળ ઊભું થા. પેલા બાટલામાં પાણી કેમ નહીં ભર્યું તે?
અલે કયો બાટલો?
ફ્રીજમાં કશું હતો નહીં.
તો કશું મો બી હાલ ભરી મેળ્યો હ.
આ પેલો બાટલો તાર કાકા બહાર મેળ્યો જો.
પેલો એ ખબર નહીં.
તાણ આ લેટ હું કહું કરી લેટ આપણે જઈને આવીએ, ઓટો મારતા આવીએ ને, બે ખાધું હોય.
હા, ઓટો મારો.
ઓવે ગલ્લો બલ્લો જતા આવીએ ને.
પેલું એ રહ્યું.
ઓવે
આપણું હું કામ નહીં ખબર મને.
હો.
બાઈક લેવું.
એટલે સોનીભાઈ બાઈક વાળી હેડિંગ હેડ ને હેડિંગ જી આપણે બાઈક હું લેવો?
થાક લાગે. ઓમ ઓમ રખડવા.
અને હું કહું, આપણે બેન એકલા નહીં જવું ભત્રીજા, એકલા નહીં જવું.
હા હા હા. તાન
પેલા બાજુ ટીનુભાઈ બોલાવતા જઈએ હેડ. એકલા તો કંટાળો હશે, ત્યાં કાં તો વાત કરે.
બોલાતા ઈ. એક જ કહેતો પેલું બાઈક લઈ લો, તઈ જણા ના થઈ જાય.
તાન. એટલે બાઈક લઈને ના જવાય હેડ ને. એ ટીનુભા, એ ટીનુભા, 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 શું ઉપડા લે અડધી રાતે?
પેલું બાઈક જાતો. આ ડબલું બબલું આ મેલો કે ડબલું.
એટલે આવું અડધી રાતે ડબલું બબલું લઈને જો આઈએ યાર.
ના ગયા ચપ્પલ લાગી છે.
આવો લાગી આ ડબલું નાખી દેડો અને આપણે ગામમાં જઈને આવીએ.
ત્યાં શું થયું?
ખાલી ઓટો મારવા. હમણાં ખાધું હોય તો કહું ના હોય તો ટીનુભાઈ લેતો જવું.
હા, તો હું તલામ જઈ આવીશ.
ચમ કરવા? હા તો વાંધો નહીં, લે તારે જતા આવીએ.
હા, બસ શાંતિ.
બીજું કેવું ચાલે કહો? અને આમ ડોશીએ મારવા બંધ કરી દીધું તમારે?
ડોશી તો કાઢી મેલી ગઈ તો.
જા, શું કરવા કાઢી મેલી?
રજા ને.
હા હા, ગઈ.
બોલો.
માં તો ડોસી જઈએ ને, મારી માની કસમ,
હા,
હા,
એ મજામાં શીરો ખાવાની તાજો માજો એવો થયો હું ને પ્રાણ જો આમ કેવું
એટલે હમણાં બહુ ટાઈટ બાઈટ થઈ ગયા હો.
તાકતા
શરીર થયું
અરે હા તો
એ
હમણાં.
તમારા ડોશીએ તમારે વેલણ ચોળી તું બેડામ.
સુટ્ટું ચાલ છે.
તો અમે મસ્તી કરતા હતા ને એક
અરે
આટલે
દાડો,
મસ્તી નહીં, આ ભત્રીજો કહેતો હતો.
તે વગર તોડ્યું.
મસ્તી કરતા હતા ને એક દાડો ભત્રીજો તાકડે શીખર શું શું કોક લેવા આવ્યો તો ઘરે વાટલું લઈને.
ના મને ક્યાં ભત્રીજો ખબર કે આ તો કે ટીનુભા બેઠા હતા હું ખાવા અને પાણી બાજી ને તે ડોશીએ છૂટું બેડામ વેલણ ચોળી તું.
હા હા, એવું હે.
ઓ તારી, અલે પેલો દારૂ તો કે રખડા.
દારૂડિયો આવ્યો લે, આજ તો દેખાણો ઘણા દાડે.
ઓ તારી, એ ઓય ઓય ઓય,
તું ચપ્પલ ચપ્પલ ને પેલી સાઈડ રાખવા નીકળવાનું.
એને તો કશું ઠકાણા નહીં.
આહા ભાઈ વાહ, તારો વટ હો દારૂડિયા, તારો વટ તો પડ્યો.
વટ તો રહેવાનો જ છે.
અને અડધી રાતે રખડે નહીં, આ ગામમાં ચોરીઓ થાય ખબર
જમ શું થયું?
પગે
નહીં પડી તને?
મારે
પગે ટકતો નહીં.
નોમ તારું આવશે.
હું ચોરી થવી થાય, મારે કોઈ લેવા દે નહીં.
હા, તું તો નહીં કરતો ને ચોરીઓ બાહો?
ચોરી હોક થતી હોક લઈ જતા બધું એ. હું કરું હોક લઈ જતા બધું એ.
હા, ચંપલા
તો ચપ્પલ નો ઠેકાણો નહીં પણ જો ને.
જો આ નાની ઉંમરમાં જોજો જિંદગી
ઠેકોના નહીં, આ ઘેર જતો રે, નકર
તમે જતા રહ્યા ઘેર,
બગાડે હે.
પેલા આગેવાનને બોલાવ પછી.
જેના ઘેર ચોરી કરવી એ કરો, આપણે તો કોઈ લેવા દે નહીં. આપણે તો પીન, આપણે તો પીવા.
એ ટીનુભા, આ તો મોને એવો લાગતો નહીં.
હા, મને તો આરે જ લાગે હે.
એમ કરો લેડો, આપણે પેલા આગેવાન પણ ઘેર જતા એવું કહીએ.
પીવા પૈસા ના ચોરી જ નહીં કરતો ને.
હા,
આ દોયડો પડાય લો.
પડાઈ લે ને.
10 રૂપિયા, 10 રૂપિયા.
લે આ તો 10 રૂપિયા, અમે 10 રૂપિયા લઈને લાયા ઘેરથી.
હેલો હેલો, આપ જવા દો એને
અલે આ દોયડો લે.
લેડો આગેવાન પાંચ જી અડજો પેલા.
દારૂડિયા વાદે. હેડો આપણે.
ઓળશ્યા આજકાલના ડોહા મને કહી ગયા કે તું ચોરી, ખબર નહીં ચોરી હું નહીં કરતો. દારૂ પીવું ટાઈમે પણ હું ચોરી કદી નહીં કરતો. એટલે આ પડીકવાળો
એ એ
એટલે એક થાપ તો ને મોઢામાં દોત ને બધું ભૂઈ પડશે હાલ હમણાં.
પડીકું આલો, પીવા જવું પડીકું આલો.
કઈ આ હતા અડધી રાતનો?
હું આમથી પોટલી લે આવજો પણ પૈસા નહીં. પડીકું આલો, હું પડીકું પૈસા કાલ હાલ દ્યો, કાલ હાલ દ્યો.
લાય પૈસા પૈસા આગળ તો ના મળે કશું એ.
લાખ યાર.
એવું તાર કાકાને ઉધાર ચાલે હોય કાન?
ઓ ઓ
શું તું હો તાર કાકા ન હું
હા, પેલા રૂપુબા નો આમ હતું એવાનું.
જ્યાં જાન ભાઈ યાર, તું અહીં જાને.
એટલે લાવ યાર, તે યાર ના હાલું ને આ દારૂ અંદર મોત આવશે.
ના મળે કશું તું ભાઈ ઉપર આમ કરતી હતા હતી. તું જાન નહીં હારું જા. હારું હારું હારું, તું જા.
દારૂ ઉગવા દે, ઉતરવા દે મને, ઉતરવા દે.
તું દારૂ કે તું ત્યાં દારૂ ઉતાર.
બા, લેડો આપણે જતા આવીએ આગેવાનના ઘેર હવે.
આગેવાના ઘેર ખબર પડે હારો કરે.
ચકા આ દારૂ તો ગોઠેવો રાખતો નહીં.
તાણે તૈયાર જો.
મારો શું ગોઠતો નહીં હો હમણાં. અને જબર નહીં, આ તો બરોબર હા.
દારૂ શું કરતો તે?
તો પીન પડ્યો હોત તો.
પગમાં આમ
પગ તો એક ટકતા જ નતા.
હા, લે
આમ આમ.
પગ તો એક ટકતા જ નતા.
આગેવાન છે જ્યાં આગેવાન.
અંધારું કરીને હું ક્યાં થયું?
એટલે હું ગયા કો લે આ તું અડધી રાતે લાઈટો બાઈટો બંધ કરી દીધી હે.
આરે આરે.
અમારે તો લાઇટ બિલ આવે શું શીખર, લાઇટ બાઇટ બધું બંધ કરી નાખ્યું.
ટીનુબાન જો ને ભત્રીજો ને ચમ તે ચમ હતા અડધી રાત સુધી?
એટલે આ આપડે પેલા નહીં, આપણે યાર દારૂ રહ્યો આપણા ગામનો.
કોણ પેલો રમતું?
હા
હા,
હા, રમતું.
રમતુજી.
એ રાતે ચોરીઓ કરે છે યાર.
તમે જો ચોરીઓ કરે રાતે.
એટલે ના કરે એને હું જોઈને પીવાની જ પડી હોય, એ ચોરી કરતો હોય છે.
તો ગામમાં ચોરી થાય તો કોણ ચોરી કરતું હશે
આ તો પૂછ્યો દારૂ ચેવો પીધો તો.
એ પગમાં આમ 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 આમ
તાણે?
ચોરીઓનો તો ભાઈ જો મેં પેપરમાં તો વાંચ્યું બરોબર,
આમ થતો હતો.
હા
અત્યારે ઠંડી પડે તો ચોરોનો ત્રાસ તો વધ્યો છે.
તો પછી તાર
બરાબર.
તે કોઈ
પછી નહીં, આ તો હોળું દાગીનું લઈ જતું બરોબર.
હવે તમે આગેવાન હોય ને તમારે બધું જોવું પડે.
આ તો હું એને અને ટીનુભા, આ તો હું લઈ જાય તમને ખબર?
હેડો આપણે જતા આઈએ એવું હોય તો.
પેલી ભેહો નહીં આવતી એની છોડીને લઈ જાય. મમા તો બે લઈ
તમે
50-50 હજારની.
ગયા.
આપણે એમ કરો, આપણે બધા હે ને
વખત છોડી મેલો.
હા,
જઈએ હેડો
હા.
ચોકે જવું હે?
બરોબર, અને આના વિશે કોઈક કરીએ
ચર્ચા કરવી પડશે,
હા તો
કે બરોબર, કે કેમ
આ
એ તો તમે
કે
ના ચાલે.
આગેવાન હો, તમારે જ વિચારવું પડે. હેડો તમે હંગાત.
આપણા ગામમાં ચોરી થાય ઓછું ચાલે?
અને ના તો એકાદો માણસ આપણે મૂકીએ.
અને આગેવાન તમે તો આગેવાન ગામના, અને તમારા ગામમાં ચોરી થાય એટલું ચાલતું છે?
હા હેડો, તે એના વિશે આપણે જઈએ અને એક ના હોય તો એક માણસ આપણે મૂકીએ.
સિક્યોરિટી મેં કે ગામમાં ના હોય તો
હા
હેડજો આપણે જતા આઈએ.
હું તમારો પગાર આલો પડે.
લો હેડો તાર.
તાણ લેણો જતા આઈએ.
હેડો આપણે જતા આઈએ. હેડજો. એમાં આગેવાનને બધું વિચારવું પડે યાર.
બાઈક કેવું પડ્યું જોજે, મારે આજ તો ઉઠાવવું જ પડશે એવું લાગી રહ્યું. હવે જોવા દેજો મને ચાવી જબ્બર ચાવી હોય તો ચાલુ થતું નહીં. હજી એક વાર ચેક કરી લઉં શું રે. મારું ઓછું આ તો ખતરી હલે ના હોય. આ તો ઈ કે ચા અલ્યા ચા આવી જ નહીં લે. હું બુડા હું ચાલુ કરું અને તો લે હવે શું કરું તારવાનું?
એ શું કરી લે વખત, શું કરી
કોઈ ને આ તો બાઈક હતું એ હું જોતો છું આવે.
ઓય કરવા આવ્યો?
હું આ તો ખાલી ના મારું નહીં.
તારું બાઈક હે? તાર
અરે ખાલી બેહે દો.
ચોરી કરી છે?
ચોરી નહીં કરતો હું.
સાચું બોલ.
નહીં કરતો ચોરી.
હા, ચોરી કરવા જ આવેલો એ.
ના ચોરી નહીં કરતા. બાઈક ખાલી આમ આમ જોતો તો ખાલી.
ચોર જ છી તું, ચોરી ને. એટલે સાચું બોલ, શું કરવા આવ્યો તું?
કોઈ કરવા નહીં આવ્યો.
હા, કોઈ કરવા નહીં આવ્યો?
ના.
હા, 10 રૂપિયા પડે તાર જોડે?
10 રૂપિયા હોય હું જ ભિખારી કને કહું.
હા હા, ભિખારી તું એ
આ હું એ ચોરી જ કરવા બાઈક ને.
બાઈક ચોરી કરે?
હોવ.
બોલે મને જોવા જ દે નંબર પ્લેટ. બોમનું બાઈક તો નહીં ને?
એટલે આ તો ગોમનું બાઈક હમણાં.
જોઈ લો. ના હોય યાર, અમારું અમે ગોમનું નહીં.
ઓહો, ગોમનું બાઈક. ઉતર ઉતર, ગોમનું બાઈક. ઉતર, ગોમનું બાઈક ચોરી કરવા.
લે યાર,
હા, ગોમ વાળા મને ચોર ચોર કહેતા ને ચોર તો તું લે.
રાધા હું અડધો ભાગ આલું આપડે, હું અડધો ભાગ આલું, ચિંતા કરો
હા. હા, ના મારે પેલા હું પેલા ડોહા બોલાવ, કરશનજી આમ બોલાવ, ટીનો કામ બધા.
ના.
લે કરશનજી, ના મારે નહીં લેવું ઉભરે તું.
એ રાધા, આવું ના કરે, આવું ના. અડધો ભાગ આલું, વધારે આલે, વધારે વધારે આલે. આવું ના કરશો મને, તમે આવું ના કરશો.
ના, કશું લેવું નહીં.
રાધા બોલાવશે નહીં.
તું બે જા, તું બે જા, શાંતિ બે જા. હું બોલાવ બધા, મને ચોર ચોર કહેતા હતા.
લે રાધા બોલાવશે નહીં.
લે કરશનજી,
લે રવા દો, અલે અડધો ભાગ આલે.
બોલો.
હેડો તાન જતા હેડો.
તો કેમ દુકાને જાઓ?
હવે દુકાને જવું પડશે કે પેલા દારૂડિયો ખબર હે? નહીં ઈકારો પાડતો દારૂ પીના ત્રાસ કેટલો ગામમાં.
એ તો એને તો પી જાય તો અમે બૂમો પાડવાની ટેવ હોય.
હા, પણ મારો પડશે હો મારે.
એ કરશન,
ના ના ના, મારા અને તમે જો, હું આવું હડો.
જો કે જો તમે
હું ઘેર ઓટો મારતા
કરશનજી,
એ ઘેર જઈને કરશો.
આવું. અરે 100 વાગ્યાનો ઘેરથી નીકળ્યો.
ઓય, કરશન કરશન કરી રહ્યો હોય.
એટલે એ તો પેલો રમતુડો હશે.
લે કરશન,
રમતો પી ગયેલો હોય નહીં.
એ તો હોકે પીજો. હેડો ને આપણે વાયથી જવાન કરીએ.
પણ હું કહું, આગેવાન લાગે, ડોશી પૂછવા ગયા લાગે.
હા, એવું જ લાગે. આ બી ભાઈ હો, આગળ ખોટા બનાવે હોન તો બનાવાય નહીં. લે પોપટલાલ, લે પોપટલાલ, શાંતિ હે ને? ખાધો? એટલે કોમ ધંધો કરો, કોમ ધંધો.
રમતુડો બૂમ પાડા એવું લાગે હે.
લે પેલા ટીના કહો આપી દે.
સારું, હેડો તાણ, આપણે શું કરશું તાણ?
એટલે હોન તો કોનપુરમાં હડતાલ પણ
હેડજો તાણ, આપણે જઈએ આપણે બે.
રમતું દારૂડિયો નહીં, એનો બૂમો પાડી રહ્યો દારૂ બેન.
હોવા.
લે કરશન,
કેવું કરું?
હા, લેડો જવાનું ઈ કણ લેડો.
હા, હેડો તે.
એ કરશન, કરશન જો ચાંદના ટૂંકા પાડવા ચોર નાખી દે લ્યા. એ તો લે કરશન,
દારૂ પીને બૂમો પાડતો હશે. એટલે બૂમો તો પાડી.
તું જતો, લે જતો ચોય કરવા.
અરે આ કોણ હે?
બધા ચોર મને કહેતા હતા લ્યા.
કોને લાયો?
આ ચોર પકડ્યો, આ ચોરી કરતો હતો.
ચિયો ચોર? એટલે ચોર જ્યાં તમે લાગો.
લે ચોર હું પકડ્યો, આ બાઈક ચોરી કરતો, હું પોટલી પીયા જતો તાણે.
હું નહીં કરી યાર થોડી. એટલે કાકા તમે આવું જુઠ્ઠું બોલો.
એટલે ભાઈ તો મારું આર્યું.
હવે એમ તો કહો, આ ચોરી કરતો, હું તો
એટલે કાકા હું જોતો
એટલે
આમ જતો.
હતો.
શું જોતો?
એ આ બાઈક કઈ લાય લે?
એટલે કાકા,
હા, આ તારું હતું તારા કાકાનું હે?
આલી તો મને જતો કરો કાકા.
લે ઉભા, હું પેલા આગેવાનને ફોન કરું, ઉભા રહો.
અલે માન તો વાને પકડવા દે ને. હે
કદી એની ચોરી કરું કાકા, હવે જતો કરો.
એ એ ટીનુબા પકડી રાખો, હું પેલા આગેવાનને ફોન કરું.
આગેવાનને બોલાવો, આગેવાનને.
એ આગેવાન બહુ મોટી મોટી ફાડતા હતા ને, હવે ઈવન બોલાવા તો.
ચોર અમે હારા ને કે અમે આગેવાન, તમે તો ખોટી કરો
પકડી રાખ્યો હું એ.
હલો, એટલે આગેવાન પેલા આવો.
કે.
એટલે પેલા આપણા ગોમનો દારૂડિયો નહીં, એને ચોર પકડે. હું તમે શું કરો? તમે કે ગોમના આગેવાનો કું યાર.
કેટલો હારા કેવાય યાર દારૂડિયો.
તાણ જલ્દી આવો ફટાફટ. ઓવે પકડી નાખ્યો ચોર ના તો. હા, એ પોપટલાલ આવી.
પકડી રાખો અને તો હું
એટલે પણ આ કોનપુરમાં હડતાલ ટીનુબા આવી એરિયા.
આપા દો તાન.
હા,
અલે આ મશીન પેલું મેલીને આવ્યો હાર્યો.
હું કહો હવે કે મશીન ભરાઈ દીધું.
એટલે મશીન પહેરો કે મશીન પહેરો?
અરે યાર, ભૂલી જતો.
મને જવા દે યાર, હું જઉં, મને જવા દો.
એ તો પેલા આગેવાન ને બોલાયા. ઓવે ના ના.
ના, સંજીવ ચમ અત્યારે ફોન કર્યો તો કોઈને ઊંઘવાય નહીં દેતા રાતના.
આગેવાન, તમે હું ગામની વર રાખો યાર. આ ઓને દારૂડિયા ચોર પકડ્યો.
ચમ હું
દારૂ કેટલો સારું કે ચોર પકડ્યો.
આ તો તમારમાં આવો બધું.
એ તો દારૂડિયો હારો કે તમે શું કરો છો ગામમાં?
હું ચમ અમે શું કરીએ?
એટલે તમારા કરતા તો દારૂડિયો હારો.
એ એ આગેવાન, હું પોટલી પીને આવતો ને તો મને કે
એ તો અમે મેણો માર્યા તાણે એ ઉભો રહ્યો તો વાટ જોઈને.
અને એમને તમે મોટી મોટી વાતો કરતા કે અમે ચોરને પકડી નાખ્યું ને આમ કરશું ને સીઆઈડી મૂકશું ને,
ચોર તમે હો કે.
અને હજુ તમે તો ચોર ગોતવા જતા હતા ગામમાં.
પણ તમે ચોર ગોતવા જતા મને પકડી રાખ્યો.
તો તમારા કરતા તો આ પોટલી પીનારો ના હારો કહેવાય?
ના, અડધો ભાગ આલે.
તમારે હવે એવું લાગે આગેવાન તમે છોડી મેલો, હવે આગેવાન ઓને જ
કાકા,
આગળ આ જ શેરના માથે
બનાવો અમાર.
એ કાકા, અડધો ભાગ આલે એમ કે.
સવા શેર કહેવાય અને તમે બધા મૂર્ખો હો કે.
અવળન તારે ના કહેવાય હોય ને.
હવે આ હારો આ કે તમે દારૂડિયો દારૂડિયો કરતા જો દારૂડિયો ચોર પકડ્યો
હા તો એ બધું જવા દો.
હા, તો એ તો પકડવાનો જ છે ચોર.
તો એના ઉપરથી તમારે શબાશી આલવી પડે.
એ નહીં, એ બધું જવા
અને
તે એને ચો
લે
દો.
ના પાડીએ સબાસી હાલવાન?
લે આગેવાન,
શું કરશું હવારે આપણા ચોરનું શું કરશું કેજો હવે.
ચોરના આલો સજા જે તમે બધા ભેગા થઈને નક્કી
હું કઈ
ઓને
કરો.
લે આગેવાન, એ
કદી
સજા લે
આગેવાન,
એ નહીં કરું છોડી હવે.
પેલા.
તમે સજા આલી દેજો. મને 10 રૂપિયા પોટલી મારે પીવાનો ટાઈમ થઈ ગયો, મારે પીવા જવું.
એ તો આલીએ ઉભો રે. ઓને કહું પેલો ગરમ તેલ હોભળો આગેવાન,
લે ચા ને યાર, તું કાલ આવજે મારા ઘરે શીરો ખાવા.
શીરો હું નહીં ખાવા, હું
એટલે હોભળો કે
હા,
પોટલી પીવું.
કેટલી અમાર છે કેટલી.
આપણે કઢાઈ લાવીએ, એમાં ગરમ તેલ કરીએ અને ઓને નાખી દઈએ એમાં અંદર.
ના ના ખાય તાના.
જેમ ના એટલે કદી ચોરી ના કરે.
અરે નહીં કરે બધાને આટલી વખત જવા દો.
નહીં કરું કદી એ નહીં કરું.
જવાન હે
એ
ભૂલ થઈ જાય મારી હવે.
જવાન.
અરે બાઈક તો મારું ઉઠાવી દી ને.
એ તો ખાલી જોતો તો જ હું.
આગેવાન આગેવાન
અરે જોતો તો વાય જોતો તો
ખાલી ચેવું હોય જોતો તો.
હારો જો
જવાન હે, જો દાઢીએ નહીં આવી હજુ તો
એવું હે?
આજ પછી કદી ચોરી ના કરતો હો.
પરણે એવો નહીં હવે.
હા.
જા
જતો રે, મેલવા આવો
અને જા હેડ ઘેર જા
જા હો.
મેલવા.
જા.
અરે આ આગેવાન હું કહું ટીનુબા પોપટલાલ એક વાત કહું, હવે આપણે શું કરવું ખબર?
હા હા,
આ ગામનો આગેવાન બદલી નાખવો પડશે.
ના ના, હું રહું હું
આ તો હું આયરો. હા, અરે તમે વાપરતા રહીને જો ને યાર તમે. હું કહું ઓન બદલી નાખો ને એવું જ લાગે.
હા, દારૂડિયા કરી નાખી આગેવાન.
હવે ચકો ચોર જ એ પકડે ને આગેવાનનું કોઈ મતલબ જ નહીં ને.
એ હું કહું, આપણા કદી તો દારૂ ના હારું કે
સારું હેલો તાણ,
તે હારો જ કહેવાય કે
હા કે પેલા શું કહી ગયા કે સરના માથે સવા શેર.
તાણ
હા,
હા તો હું જવું હોય
ચોકન જાઓ. એટલે મેલો સ્ટેન્ડ હું જવું કા હવારે જજો.
એ એના પર એ વાત કહું, મને એક જોરદાર ડાયલોગ યાદ આવે.
ચાંદનો યાર, તમને ખબર તો હોય.
હો
હા, કે સરના માથે સવા શેર ના આપણે કરી દીધા દારૂ ઢેર. લેવડા ઘેર હવે.
ઢેર લેડો તાણા.
હું જવું હોય.
હા.
હા, મારું મહેણા વગાડ. વાહ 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 વાહ.